ચોકન એડે પટેલ.
અલે પેલા રોમાજી ઠાકોર એક જ જાઉં છું. એવો છોકરો પડાવો તે પૈસાની જરૂર હોય અને મારા બે હાથી રાખવાય.
અલે એ રોમાજી પૈસા ના અપાય તો દારૂ પીવી.
ચો સાચી વાત હે?
સાચી વાત હે, દારૂ પી જઈ અને તમને કોળી નહીં આપી.
તો તો મારા પૈસા જઈને મારા પેલા હાથી રહી આવી.
તે તે નહીં આવી તો દારૂ પીવી. જો તમે અહીંથી ઘેર જતા રહો.
હા તો તાર હા તો મારા પાહો ઘેર જ જવું પડશે.
હા, જતા રહો ઘેર તમે. ચોકન હેડે?
તો એને ગામમાં
ચમ ગોમમાં?
કોઈને પૈસા પૈસાની જરૂર હોય તો આપણે ધંધો કરીએ ત્યાં લે.
આ કોના પા આ પેલા રોમજી રોમજી રોમાજી પૈસાની બહુ જરૂર હતી.
તને હેડો આપી દઈએ એવાની.
તો હાડી
આ નેદુ ભાઈ.
તમારે પૈસાની જરૂર હતા
ઓવા, મારા છોકરો પરણાવો તે પૈસાની જરૂરત હ.
ત્યાં તમારા કોનો પા પૈસા આપશી, પણ એના માટે તમારે જમીન વેચવી પડે.
અલે હું જમીન આપી દઈએ પણ મારો છોકરો ખાઈ.
પણ છોકરો પરણાવો હોય તો પછી જમીન એ આપવી પડે.
હા તે હું પર પૈસા આપા હા આપીને જમીન લઈ લ્યો.
હા, તો એવું ચાલશે.
હા, કશું વાંધો નહીં.
સારું.
અનાજી, તમારા પૈસા.
ના પૈસા ત્યાં અમે તો જમીન તો વેચાતી લીધી હે.
ના ના, મેં તો તમને જમીન ગીરવી આપી હે.
ના ના, અમે પૈસાથી લીધી હે.
હળો પેલા કોનાજી જોડે. અલ્યા ભાઈ, પેલા પૈસા આલવા જો જમીન લેવા તે પ- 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 કે કમ કે ક- જ- જમીન કેવી જમીન? મેં તો પૈસા આપીને જમીન લીધી હે.
પણ આપણે તો સાહેબ ભાઈ કશું કર્યું તે તમારે તો જમીન વાપરે જ જવાની છે.
એ હાર.
એ કોઈના બાપની જમીન નહીં, આપણે તો સાહેબ કશું કર્યું જ નહીં. તમારે જમીન વાપરે જાણી, એને મને પહોંચો આપ્યા હતા, તમે મને હજાર રૂપિયા આપજો.
એ હારું.
સારું, જોતા.